ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જો વાસ કચરો થયો નીકળી ગયો છે, ભગવાનની સેવા પૂજા થઈ ગઈ છે અમારે. અને મેં ચા મૂકી દીધી છે, ચા મૂકી દીધી છે. દાળ બાફવાનું પાણી છે, ભાતનું પાણી છે, ભાત પલાળી દીધા છે, દાળ પલાળી દીધી છે અને આજે છે ભીંડાનું સબ્જી. તો તમે જોડાયેલા રહેજો, આપણે મળીશું પાછા. રુદ્ર સૂતો છે, આયુષી પણ સૂતી છે, કારણ કે રાતે બહુ મોડે સુધી જાગ્યા હતા બધા, એટલે અત્યારે ઉઠ્યા નથી બે. અને બસ તમે જોડાયેલા રહેજો, પાછા મળશું આપણે બાર વાગે. ચાલો, પોણા ત્રણ જેવો સમય થઈ ગયો છે, ઘરનું બધું કામ પતી ગયું છે. આજે ઉપવાસ છે મારે, એટલે છોકરાઓએ જમી લીધું છે અને મારે ફરાળ કરવાની હતી નહીં, કાંઈ ઈચ્છા નહોતી ફરાળ કરવાની એટલે. અને હું ને આયુષી બે જઈએ છીએ નવાપુરા માતાના મંદિરે. આયુષીબેન રેડી?
યસ.
સરસ, ચાલો. અને રુદ્રભાઈને ભૂખ લાગી છે તો એ બનાવે છે પોપકોર્ન. ચલો, તો એ લોકો પોપકોર્ન ખાઈ લે, હું ને આયુષી બે મંદિરે જતા આવીએ અને પછી મળીએ. હું ને આયુષી થઈ ગયા છીએ રેડી, ડાકુ જેવા બનીને. લિફ્ટ પણ અમારી આવી ગઈ છે નવેલું.
ડાકુ મંગલસિંહ.
હા, ડાકુ મંગલસિંહ છે, કારણ કે તડકો બહુ જ છે નીચે, એટલે અમારે મોઢે બાંધવું જ પડે ફરજિયાત. ચલો, તો હવે જઈએ છીએ, રસ્તામાં હું બતાવીશ તમને મોરૈયા. અને અંદર તો હું નહીં શૂટ કરી શકું, માતાજીનું હોય એટલે, પણ હું ખાલી અહીંયા પહોંચીશ એ તમને બતાવી દઈશ. ચલો, તો આપણે નવાપુરામાં એન્ટર થઈ ગયા છીએ અને તમે જોઈ શકો છો કે મસ્ત નવાપુરા થઈ ગયું. પહેલા તો આવું હતું નહીં કાંઈ, કારણ કે અમે તો આઠ વર્ષ રહ્યા અહીંયા. અત્યારે તો ઘણો બધો સુધારો આવી ગયો અહીંયા. પહેલા આવું બધું કશું હતું જ નહીં, ખાલી એક આ ફ્લેટ હતો અને એક સ્વામી મંદિર હતું, પણ એમાં સ્વામી મંદિરમાં ઘણું રિનોવેશન થઈ ગયું છે અત્યારે તો.
ભવન બની ગયો ને?
હે હા, ભવન બની ગયો.
ભવન બની ગયું.
પેલા આવું કઈ હતું નહીં. જો તમે જોઈ શકો છો, આ સ્વામિનારાયણ મંદિર છે.
આખની જાત્રા હોય ને એ વયો છે.
હા, આ સ્વામિનારાયણ મંદિર છે. આ નવું જ બની ગયું, પેલા આવું કશું હતું નહીં.
અમે અહીંયા રહેતા.
અમે અહીંયા જ રહેતા, બતાવી દઉં તમને.
આ ગામડે.
જો આ આ દેખાય ને બિલ્ડિંગ, એમાં અમે રહેતા. એમાં અમે ઘણા વર્ષ રહ્યા અહીંયા.
અહીંયા ખોડિયારમાં,
આયુષી અહીંયા સ્કૂલે આવતી. અહીંયા નંદઘર છે ને આંગણવાડી, એમાં આયુષી સ્કૂલે આવતી. અને આ સરકારી સ્કૂલ છે.
અહીંયા આગળ ખોડિયારમાં,
હા, અને અહીંયા આગળ છે ને એ ખોડિયારમાંનું મંદિર છે. સરસ મંદિર છે. જો ખુલ્લું હશે આપણે પાછા આવશું ને તો દર્શન કરાવશું. ખોડિયારમાંનું મંદિર છે અને આ બળિયાદેવનું મંદિર છે.
અહીંયા
ચાલો, તો હું ને આયુષી આવી ગયા છીએ રામાપીરના મંદિરે. મંદિર સરસ છે. કેટલા ટાઈમથી આવું આવું કરતા હતા પણ અવાતું નહોતું. તો તમે જોઈ શકો છો, આ મંદિર છે રામદેવ પીરનું, મોટી જગ્યા છે. હાઈવે ટચ જ છે મંદિર, અમારા ઘરથી થોડુંક થાય, બાકી સરસ છે મંદિર. તો ફાઇનલી અમે લોકો ઘરે આવી ગયા છીએ. મંદિરે જઈ આવ્યા, રામાપીરના મંદિરે જઈ આવ્યા અને ઘરે આવ્યા. રુદ્રભાઈ પ્રસાદી ખાય છે. તારી માટે હું સોડા લાવીશ હો.
હા.
અને આ બધું શું કાઢીને બેઠો? સ્ટેશનરી.
સ્કૂલ બેગ નહીં કરવાનું.
સ્કૂલ બેગ બેગ કાલની તૈયારી કરે છે રુદ્રભાઈ.
કાલથી સ્કૂલ ચાલુ.
કાલ સ્કૂલે જવાનું ને, એનો ફર્સ્ટ ડે, એટલે એ સ્કૂલની તૈયારી કરે બધી. હે, સરસ. ચાલો તો આપણે સોડા લાવ્યા, એ સોડા પી લે, થોડા ફ્રેશ થાય, કારણ કે સવારનું કંઈ પાણી પાણી મોઢામાં નાખ્યું નથી, એટલે પાણી પાણી પી લે.
હવે તો રોજે કરવી પડશે.
ચલો, છ જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે લોકોએ ચા પી લીધી છે. આજ તો ટિફિનમાં રજા છે સાંજે, એટલે ઉઠ્યું તો સૂઈ ગઈ હતી, ઉઠી હમણાં અને જો ચા પીએ છીએ અમે. રુદ્રભાઈને આયુષીને ચા પીવી નથી. અને બસ જો હવે ચા પાણી પીને ક્યાંક જઈશું બહાર માઇન્ડ ફ્રેશ કરવા, પછી મળીએ. ચલો, તો વાગી ગયા છે સાત અને અમે લોકો જઈએ છીએ મોગલમાના મંદિરે.
જય મોગલમાં, જય મોગલમાં.
જય મોગલમાં, સતબુદ્ધિ આપે બધાને. પ્રકાશભાઈ લોકો લાંબા જઈને આવ્યા, અમે લોકો બેઠા છીએ અને પાછા બધા અમે જોડે જઈએ છીએ.
હવે આપણે બધા પાછા ભેગા જશું.
સિંઘમ રિટર્ન.
સિંઘમ રિટર્ન. માથું ઓળે
નહીં, પ્રકાશ પ્રકાશ રિટર્ન આવે.
અને માથું ઓળે દે.
हेलो,
લુગડા પહેરતા નહીં, બધું.
પેલો કોલ કર્યો હતો તમે એફએસએસએ લાઇસન્સ માટે?
ઊંઘમાંથી ઉઠ્યો ને એટલે.
તે ઊંઘ નહીં ચાલતો હતો.
એ જોતો હતો ક્યારનો, એ ક્યારનું ઓલી ગેમ આવતી હતી ને, ગેમ જોતો હતો.
तो आपने जो स्कैनर भेजा है उस पर पेमेंट करना है।
બસ જો આયુષબેન રુદ્રભાઈને વાર ઓરી આપે છે, કારણ કે અમારા
મારે રુદ્રભાઈ વરરાજાને
એ તો આજે મૂડ હારું એટલે અડવા દે, તો અડવાઈ ના દે.
રુદ્રભાઈ
વરરાજાને તૈયાર કરાવવાના ચાલુ છે.
વરરાજાને તૈયાર કરવાનો છે. કાલે મોકલવાનું છે પણ સ્કૂલમાં.
કાલે એસવીએમ સ્કૂલમાં જવાનું પડ્યું.
પેલા વેલા લઈ
કાલે એસવીએમ એસવીએમ સ્કૂલમાં થેલા બેલા લઈને જશે.
કાલથી જશે હવે.
હા, અમારી શાહી સવારી તૈયાર થઈ ગઈ છે, અમે બધા જઈએ છીએ મોગલમાં. ચલો, અમે લોકો આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા માટે.
ચલો, તો ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ મંદિરે. મોગલધામનું મંદિર છે, ત્યાં આવી ગયા છીએ અમે લોકો. આવી ગયા છીએ મોગલમાના મંદિરે. ચલો, અમે મોગલમાના મંદિરે આવી ગયા છીએ દર્શન કરવા. તમે જોઈ શકો છો મોગલ છે. થઈ ગયા દર્શન? બહુ સ્પીડમાં. ફાઇનલી દર્શન થઈ ગયા છે મોગલમાના અને અમારી શાહી સવારી બધી ક્યાં ગઈ? આગળ આગળ જતી રહી છે. હું પણ ત્યાં પહોંચું પછી મળીએ. અમે લોકો આવી ગયા છે બાવડા ભાજી પાઉં ખાવા. અહીંના ફેમસ છે આ.
વાવ, બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે વેટિંગમાં.
ભૂખ લાગી ગઈ બરાબરની. બીજું શું છે? મારે ચીઝ પુલાવ બનાવ, ચીઝ પુલાવ, ચીઝ પુલાવ.
ચલો તો ભાજી પાવ ખાઈ લઈએ, પછી પાછા મળીએ. ફાઇનલી તો અમારો ઓર્ડર આવી ગયો છે, ભાજી પાવ લવર.
અમે દર વાર ભાજી પાવ જ ખાઈએ.
હા,
ચાલો બધા પાઉં ભાજી ખાવા. બટર વાળી.
રુદ્રભાઈ રિહાણા છે, એનું તો દર રવિવાર રિહાવાનું પ્રોગ્રામ ફિક્સ જ હોય, એનો ફિક્સ હોય પ્રોગ્રામ રિહાવાનો રવિવારે.
પહેલેથી નાનો હતો તેવું નો.
હા, ચાલો બધા ભાજી પાઉં ખાવા.
ડેડીને તો એટલી બધી ભૂખ લાગી ગઈ.
પાઉંભાજી ખાધા પછી અમે લોકો આવી ગયા છીએ સોડા પીવા, સાંઈ સોડા બાવળા. હું આયુષી બે આવ્યા છે કે ડેડીને પીવું નથી સોડા અને રુદ્રનો મૂડ નથી, એટલે સોડા પીને પછી પાછા મળીએ આપણે. ચલો તો ફાઇનલી અમારી સોડા આવી ગઈ છે, સાદી સોડા. ચાલો બધા સોડા પીવા. જો રુદ્રભાઈ આવું નવું લીધું આઈસ્ક્રીમ બોલવાળી, ખુશ ને?
મજા આવી? ગઈ મન?
તો રુદ્રભાઈ છે ને ઘરે પાર્સલ લઈને આવ્યા છે, અને અમારી જોડે પાઉંભાજી નથી ખાતી.
भले ही ये चैलेंज बहुत सिंपल था, लेकिन ये इस वीडियो के सबसे इंटेंस चैलेंजेस में से
કેમ અહીંયા નહોતું ખાધું છે?
कैसा दिखाई दिया?
તને એસી વાળી હોટલમાં લઈ ગયા હોત તો ગમત.
समझ सकता हूँ।
હમ તારું તો બધું હાઈફાઈ જ છે.
आधा इंच ही ऊपर खड़ा है।
સરસ, તું જમી લે, પછી બ્લોગનો એન્ડ કરીએ. ચલો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછી કાલે નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.